જય જય શેધણી. આયા આયા શેધણી વાળા બાપુ, મારી શેધણી બાપુ.
તમને ખબર છે ચોર હોય છે?
ઓ નવો તબેલો કર્યો હમણાં.
ચાણી.
ઓ હમણાં કર્યો. હા, જો કેવા ઊંઝાય મારા ઓળખ્યા.
એટલે આ આખા ગોમડું કરીને
એ તમારે તબેલો ચી વાત કર્યો છે?
અમાર ગામમાં કર્યો.
બસ બસ બસ, ભોણા એટલો પૂરા.
લેડો હેડો, આયરા નાહી જાહી, આયરા નાહી જાહી.
હેડો, વાયન લઈ લો તબેલા. કોમ કરવાનું છે દાબીન.
પકડો પકડો.
આપણું રાયતું કરીને જતા રહ્યા હતા.
હું સમજી યાર આપણે.
ઓવે.
હા, હું સમજો.
બધા પૈસા વસૂલ ના થાય ને તાર તો વાયન સોણ ઉપાડે એમાં હા કાઢી નાખો છે.
ભત્રીજા, ચો લઈ જાય અરે આપણાને.
શીખર.
તબેલામાં સોણ ઉપાડવા ચો લઈ જાય એટલે.
તો સોન બોન અમે ના પાડીએ.
ચમ ના ઉપાડો?
તું નહીં, તારો તોયલો ઉપાડશે હમણાં જો.
ચમ ના ઉપાડે એટલે હું સમજો. સોણ ભરવાન કરો, સોણ ભરવાન.
એ બધું અમે ના કરીએ સોન બોન.
ચમ ના કરો એટલે?
સોણ ભરાવો અને તમે ચાર નાખો. હેડો, તમે ચાર પૂરાનું કરો.
હેડો, આયરા નાહી જાય તો હું હો રાખું, હું આટલા હોઈ દઉં.
હા, ઓના બાજુ સોણ ભરાવો. આ લે લે પાવડો લે, આ ટોકર લે, આ કોયલા કોયલા ભર દે.
છોકરા ભત્રીજા.
તું જબર આઈડિયા વાપરતો તો નહીં, હવે વાયકણ વાપર આઈડિયા. હેડ, હું તને બતાવું આઈડિયા. ઉપર સોણ એ ખોપા ખોપા નહીં નાખવાનું, ટોકર લાઈન ભરી નાખો.
તાણી પણ ટોકર તો હાથની તમારી લાયા બધી વસાવી વા.
ખોપા ખોપા
આમાં તો નાખવાનું
ઓહો,
ઓ હમુ કરો લે સોણ.
તમે નાખો, હેડો જલ્દી કોતરી નાખો.
આ ઉકેલો તો હવે.
હજુ તો હમણાં ધોવાની પેલું બાજુ પેલું બાજુ ઉપાડી લઈ જાય.
આ ઉપડા છે ભાઈ.
એટલે ઉપર હાથે આટલું તો
હાથે ઉપર હાથે.
ઠેલો જબર ઉપર તો તન
આ ભત્રીજા.
ટોકર નહીં ઉપાડતું.
ઓય, બેહવા નહીં.
એ પુંજાજી, બે હવા નહીં, ઊંઘવા નહીં, આરામ કરો નહીં લાયા તમે.
અલ્યા પણ પણ થાચી રહ્યો, થાક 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 તો ખાવા તો કઈ વાર.
હેડો, એ થાક નહીં, આ આટલી ઘણા
અલ્યા ભત્રીજા,
હાલ થા.
રોટલા ખાધા છે, હવે થાક નહીં.
આ શરીર જો કે શરીર.
અલ્યા મારે થાકે.
ઓય, હળવા ખખડાય.
આ બેને નવરાઈ દો ને પૈ નાખો પૈ. હા,
આ ભેંસો બેસો અમે ના કરીએ.
તેમ ના કરી એટલે આ પાડીને ચાર નાખ.
કેમ ના કરો?
હા જી, ચાર નાખ, ચાર નાખ પાડીને. ઈ શું જાય?
આ ચાલે જ નહીં.
હા, આમાંથી નાખ લઈ જઈને
આગળ તમે શું કરો?
તમે બે નવરાવા કરો. હેડો, બે જબર ગણતા હતા, રાજુ કઈ નાહી ગયા છો.
આ તો મારા તમારી ભેંસ કેવી છે તાણી.
મારવાની નહીં, આ ભેવા મારવા નહીં લાયા તમને.
બે જેવો તો એરો હ.
આ મારવાની નહીં બેહો, નવરાવાની કરો.
આ તો મારવા આવો.
આ ફોતરી નાખવાની ફોતરી.
હોવા હોવા
ફોન કરો.
કોતરી નાખો ને પછી હમણાં ઘડી લઈને પૂળો નાખો ને પછી વધના લીલી ચાર નાખીને ધોવાની છે.
હા હા, તમે જવા કરો ભાઈ, જવા દો.
આ બધું તમારે દવા કરવાનું છે. અમે તો ચો હા અમારો તબેલો છે હોય, તમે કોમ કરવાનું કરો.
જવા કરો, તમે કહી દો.
તમે ઊંઘવા નહીં બાપુ
ભણા કોમ કરે કોમ કરે ઘડી વાર હું બેહું
તો મામા મારે મને થાક લાગ્યો.
એ ઘડી વાર બતાય તું, પછી આ બે બેહી જાય હમણાં હાલ કોમ નહીં કરી.
ઓય ઓય અલા મોમા, અરે
એટલે ઓય બેહવા નહીં, બેહવા નહીં લાયા તમે. ઓય જો
ચાલે આમાં.
ઉભા તો કી મોમો ઘણો
એટલે
કોમ કરો કોમ
છે છે.
ઘણી વાર તો બેવા દો યાર.
કરો કોમ કરો તમે સોના મોના.
મામા તું એ કામ કરાય કી?
તું પેલો પૂડો પૂડો કાપ, પૂડો કાપ પેલી બાજુ જઈને.
અરે કાકા ભત્રીજા પોણી ભાઈ લો ભેંસનો.
કાકા પાણી લાવજો.
હા
પો હેડો પો, હજુ તો ચાલ્યા જવાનું છે, હજુ તો હમણાં લસકો વાઢી આવો.
લે ભત્રીજા મિલજે.
કાકા માં વાત કહું, બે અમે કદી ભેંસ વેચી મારી.
હા, રોલ કરીને જતા રહેવું ફેરથી.
ઓહો ઓહો, અમે યાર કોઈ નહીં આલી આપણને તાન
હા, પૈ રે પીરિયડ લઈ લે.
તમે તમે ભેંસને પોણી પાવો ને ભેંસ પોણી નહીં.
ના પી તમે એવું કરો તે અમે લેવો નહીં લઈ જાય આ.
ને પાવાન છે વળી.
ઓહ
આપણે
એ જઈએ જઈએ ઘડી રહીને
ચલો હવે.
હવે કરવાનો.
હવે લસકો વાઢી આવો પણ ઘડી રહી.
હા, તો અમે જી મોળા.
હા
મોમા આપણે ગામમાં જતા આવીએ.
હવે ઘરમાં જતા હોય ને પછી વધના ગામમાં થોડું કોમ છે, તું રહેજે વાન બાજુ કોમ કરાવજે.
હા મારે
હો બેહો બેહો દોવરાય પછી તું લઈને હાથી તો તું જજે પછી ડેરી.
મારે આબુ.
તું પછી મોડા આવ્યો વાન બાજુ કોમ કરાય.
હારું હેડો.
હું કહું પૈસા લાવ તો થોડા.
પૈસા નહીં, પૈસા જ દેખો છે ઘણા લઈ ગયા પૈસા તો ઘણું રાખ્યું, પચીસ લાખ રૂપિયા લઈ ગયા છો.
એટલે આ મારો લે ભત્રીજા પણ.
એ મોમા ના હેડો.
એ ઓછું બોલ ભોણા.
કરી જવાનું.
કોમ કરો સોના મોના કોમ કરો, હું જઉં. ભણા હોરાક જેવો એની ના ના તો સચ્ચી ના જપા.
આ કટલું વખતા જજો, કટલું વખતા જજો.
હા હા
કાકા વાત કહું ના હવે તમારા ભાઈબંધને ફોન કર્યો લેરાજીને,
આવ બોલ, બોલાવી દઈએ,
આ બે વેચી મારી બે જણા.
ફોન તો કરીએ.
ફોન કરો. આમ મોનસી તો ખરા ને
હો હલો લેલાજી, કેટલા હતા? આપણે ફેરથી રોલ કરવાનો તો આઈકણ આવો ને આપડા તબેલા આઈકણ. હા હા આવો.
કીધું
હા, કહી દીધું ભત્રીજા.
તો અબ્બા તાણી યાર.
હા
હા હા, પેલી દલાલી કરે એમાં તો મેળ પડી ગયો. બાયક ને બાયક ને લુગડા ફોન ટનાટન થઈ ગયું. એલા તને ભેંસની દલાલી આવી જવા દે, એમાં એ તો ગાડી લાવી દઉં. એલા તન તો પુંજાબાનો ફોન આવ્યો હતો. આ પુંજાજી, અમના આવો, અમના.
હા હા, આવ્યો ભત્રીજા. જરા કાંઈ આપડા.
રાગી બોલો, રાગી હમણાં ઉઠી જાય હમણાં.
હા,
આ કોણ છે?
એ વખતે જે હોય મેલો ક્લાસ આપણે ભેંસ વેચવાની છે.
વેચવાની છે.
જી
આ ઊભી.
હારી શેકડી બરાબર નહીં બે પણ.
હમ એ તો થાય. હા, બધું હેડો ને તમે જુઓ જ ખરા.
જે આવે વેચી જ મારવાની છે.
આ એક વાંકડો ઊંચો ન્યાચો છે.
એ તો બરાબર છે જે હોય.
કિંમત બોલો, કિંમત
આ બે તો સારી છે. કિંમત બોલો તમે.
પોટ લીટર દૂધ કાઢે, પોટ લીટર
તમે કેટલી આલશો?
માલ માલ
પંચોતેર મો.
પંચોતેર મારી પચાલું છે લ્યા.
શું કરશે ભત્રીજા?
હવ હવ પચાસમાં જવા દો ને.
ઠપકાઈ મેલી હાલ દીધા.
હવ હવ
હાલો,
હાલ ગાડી બોલાવો ભરવા.
હા હા બોલાવી દો.
હા બોલાવી દો
હા હેડો. હલો, આપડે ગાડી લઈને આવ્યા બે ભરવા. ઓહો ઓહો, એ હા એ હા જા.
જલ્દી આવજે. કી કઈ દી જલ્દી આવજે. ઓ બાબુ,
હા હા, મારતી નહીં ને?
ના ના,
એ તો ભડકા છે ખાલી.
પડતા સાહેબ
ઓહો, બોલો.
તે આમ થોડા બીજા પાંચ ઓછા કરો.
એ તો કોઈ કરશો ભાઈ, તમે હાલ તો લેજો.
હાલ તો લઈ જાઓ તમે.
હા હેડો, હજી ભરાઈ દઈએ.
હા હા, તો હજી ભરાઈ દઈએ બરાબર.
હવ હવ જમ બને એમ જલ્દી.
હા તો હજી ભરાઈ દયો. અને પેમેન્ટ?
પેમેન્ટ હજી આવી જાય અંગાત.
હા હા, વાંધો નહીં. શું કરજો બરાબર ને?
બરોબર.
હા હા, જોડો જોડો તા.
અરે હેડો, હું જાઉં તાને.
એ હા,
એ હા
લઈ લો કાકા.
હા,
અને પાડી
પાણી લેવી ને?
તાણી બરોબર હું ફોન દઉં.
આ તો લઈ લે લઈ લે લઈ લે લે, આ જતું રહ્યું હાલ.
લે કાકા, સૂચતું નહીં આ તો. લઈ લે, મારી ભેંસને મારી કરો.
હા હા, પાણી માંગા પાણી.
લે આ ભણ્યા ભે ચો બોધી હે ઓઠમ બોધી હું. અલે ભોણા બેહો દોવરાઈ,
હા,
બેહો દોવરાઈ કે નહીં? ચો બોધી ભે
પેલા તો જાય એવાન ખબર
તને તો કરતો તો ભે તો કેમ બોધી
એ ખબર લેલા તો દેખાતા નહીં.
ભે ને એક પાડી નહીં લ્યા.
વાહ,
હા અને ચો જ્યાં બે
ખબર દેખાતા નહીં.
તો તું તું કરતો તો
હું ઊંઝો તો
તને હું ઊંઘવા ઊભા રાખવા મેલી. આ ખબર તો છે કે રાયતું કરવા વાળા છે, ફેર આ બે લઈને રવાના થઈ ગયા શું?
એવું જ લાગે પાણી હંગાત જઈએ એટલે.
હા જુઓ જુઓ ગાડી આવેલી કોઈ પાટો પડ્યો જો. લે તને તું શું કરતો હતો?
લેડો જલ્દી.
ગાડીનો અવાજ તને સંભળાણો નહીં?
ઓવા પાટો જ પડ્યો.
નક્કી જ્યાં હતો તો બે જણા ફરા બે જઈ આવે તો લઈને ગયા.
હવે એમ પકડવા પછી પહા. હવે
ખોડી રહ્યા હવે તો કેટલા દાડે હાથમાં આયા હતા, પછી લઈને ગયા તા તાના તે હવે ફેર જ્યાં તો બે જઈને પાડી લઈ ગયા.
એક વાત કહું મામા, સરપંચ ને ફેરથી પોચ ભરાઈ દે.
હવે
આજે.
પડ્યા છે હવે ભર.
જય સેધણી.